ગાંધીનગર સહિત અન્ય મહાનગરપાલિકામાં મંડળ અને વોર્ડની રચના માટે આવતીકાલથી ભાજપ કામગીરી શરૂ કરશે. પિસ્તાલીસ વર્ષથી નીચેના લોકોને અગ્રિમતા આપવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી.
પક્ષમાં ઉંમરના બાબતે વાત કરવાની તો પિસ્તાલીસ વર્ષની વધુ હોય કે પિસ્તાલીસ વર્ષની ઓછી ઉંમર હોય, એ નીચેના કોઈ બૂથ લેવલમાં કે બીજા કોઈ અન્ય લેવલમાં આ નથી, પરંતુ જ્યાં સુધી મંડળની રચના છે કે વોર્ડની રચના છે ત્યાં સુધી પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધીમાં એને પ્રાધાન્ય આપવામાં આવશે અને એથી મોટી ઉંમરના હશે એને જે ખરા એમાં જે નવા જે ઉમેરાયેલા છે અને નવા યુવા જે લોકો છે એને વધારે મહત્ત્વ આપવામાં આવશે એવું પક્ષ તરફથી નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે કોંગ્રેસમાંથી અને બીજા અન્ય પક્ષોમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયેલા હોય એવા વ્યક્તિઓને પણ મહત્ત્વ આપવાની વાતની જે ચાલી રહી છે, તો એ છે કે જે વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા છે, નરેન્દ્રભાઈ મોદીની વિકાસની વિચારધારા સાથે સંકળાયેલા છે, આવા તમામ કાર્યકરો જે ભારતીય જનતા પાર્ટી માટે કાર્ય કરી રહ્યા છે એવા તમામ કાર્યકરોમાંથી જે કાર્યકર કામ કરે છે અને ખરેખર જે કાર્યકર્તા છે એ કાર્યકર્તાને મહત્ત્વ આપવું એવું ભારતીય જનતા પાર્ટીને એ નક્કી કરેલું છે અને એ પ્રમાણે મહત્ત્વ આપવામાં આવશે. અને આવતીકાલથી અમદાવાદ અને સુરત સિવાય બાકીના જે છ મહાનગર છે એમાં નિરીક્ષકોની પ્રક્રિયા શરૂ થશે. મંડળના અને વોર્ડના પ્રમુખ માટેની એ પણ આવતીકાલથી શરૂ કરવામાં આવશે.